સવારે ઉઠતા વેત જ જો આપણને કિક મળે ને, તો આપણે આપણા લક્ષ્યની દિશાની અંદર આગળ વધીએ છીએ. નમસ્કાર, ગુડ મોર્નિંગ ગુજરાતમાં હું હિતાંશ આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. આપને પૂછવામાં આવે કે આખા વિશ્વની અંદર સૌથી જોવાતી કે રમાતી ફેવરિટ સ્પોર્ટ્સ કઈ, તો કદાચ તમારો જવાબ ક્રિકેટ હશે. પરંતુ એની સાથે સાથે એક ગેમ છે જે ખૂબ પ્રચલિત છે અને ખૂબ રમાય પણ છે, અને એ છે ફૂટબોલ. ગુજરાતની વાત જ્યારે આવે તો ગુજરાતની અંદર ફૂટબોલ ખેલાડીઓ તમને પૂછું કે કોઈ છે નામ તમને ધ્યાનમાં, તો કદાચ તમને યાદ નહીં આવે. આજે ગુડ મોર્નિંગ ગુજરાતના શોની અંદર આપણી જોડે એક ગુરુ શિષ્યની જોડી એવી છે કે જે ફૂટબોલની અંદર તેમણે મહારત હાંસલ કરી છે. માનવ અને અર્જુનસિંહ, આ બંનેનું સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતના આજના શોમાં. દર્શકો, માનવ એટલે 11 વર્ષની એમની એજ છે અને અંડર 14 ફૂટબોલ જે ટીમ છે એની માટે તેમનું સિલેક્શન થયું છે. આની સિવાય તેઓ થાઈલેન્ડ, એટલે હમણાં 2024ની જે એશિયન ગેમ્સ થઈ એની અંદર પણ તેમણે પાર્ટિસિપેટ કર્યું. આ સિવાય તેઓ જર્મની અને ઓસ્ટ્રિયા પણ તેઓ રમી ચૂક્યા છે. પાટણથી લઈને યુરોપ સુધીની તેમની સફર છે ને બહુ જ રોચક રહી છે, એ આજે આપણે જાણવાના છીએ. અને અર્જુનસિંહ ભદોરિયા, તેઓ પણ છેલ્લા 22 વર્ષથી ફૂટબોલ રમે છે અને 34 નેશનલ ટુર્નામેન્ટ તેઓ રમી ચૂક્યા છે અને તેઓ માનવને ઘડવાનું પણ અદ્ભુત રીતના કામ કરી રહ્યા છે. શરૂઆત આપણે માનવથી કરી છે. માનવ, છેલ્લે એક તો લાસ્ટ થાઈલેન્ડની અંદર 2024ની અંદર રમવાનું થયું, એટલે સૌથી પહેલાં તો ફૂટબોલ કઈ રીતના તમને ખેંચે છે? ફૂટબોલ રમવાની શરૂઆત કેટલા વર્ષની એજથી કરી હતી?
હું 8 વર્ષનો હતો ત્યારથી મેં ફૂટબોલ રમવાનું ચાલુ કર્યું હતું અને મારો ભાઈ છે જેને મને થોડું ફૂટબોલ ટ્રીક શીખવાડી, તો મને ઇન્ટરેસ્ટ જાગ્યો અને હું ત્યાંથી ફૂટબોલ રમવા માંડ્યો અને હું ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી તરફ રમવા જતો હતો સમર કેમ્પ માટે. ત્યાંથી પછી હું આગળ રમવાનું ચાલુ કર્યું.
જી. અર્જુનસિંહ, તમે તમારી જોડે ઘણા બધા, તમે છેલ્લા આટલા વર્ષોથી એકેડેમી પણ ચલાવતા હો છો, પરંતુ જ્યારે તમે કોઈ એટલે ફૂટબોલને લઈને જોવામાં આવે તો ગુજરાતની અંદર ફૂટબોલ માટેનો પ્રેમ કેટલો ખેલાડીઓની અંદર દેખાતો હોય છે અને તેમની રમત કેવી હોય છે?
ગુજરાતમાં બહુ સારા સારા પ્લેયર છે, અમારા સિનિયર્સ પણ છે, જે અમારા કોચ પણ છે, જે બહુ સારું ફૂટબોલ રમી ચૂક્યા છે નેશનલ ઇન્ટરનેશનલ લેવલ ઉપર. અને મારું પહેલાંથી પર્પઝ એ જ હતું કે આપણા પાસે, ગુજરાત પાસે પણ એવી ક્વોલિટી છે જે આપણે બહાર કાઢવી જોઈએ. એટલા માટે છેલ્લા 3 વર્ષથી હું નરોડા ખાતે પોતાની એક સ્પોર્ટ્સ એકેડમી રન કરી રહ્યો છું, જેનું નામ છે એમએફસી. અને એમાં માનવ જ્યારે મારા પાસે આવ્યો પહેલાં, જ્યારે મારાની 8-9 વર્ષની હતી ત્યારથી એના રમવાના પ્રમાણે એના જેવું એનું કામકાજ હતું, દોડવાનું, રનિંગ કરવાનું, શૂટિંગ લેવલ જે હતું એ નેચરલી સારું હતું. એટલા માટે અમે થોડું ફોકસ કર્યું અને થોડું આગળ વધાર્યો, જેનું રિઝલ્ટ આપની સામે જ છે.
માનવ, તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ તમારો ફૂટબોલ રમવાનો, એટલે તમારા હાથમાં જ્યારે બોલ આવે છે, પહેલાં તમે જોયું હશે અને પછી જ્યારે તમે કિક મારો છો, તો ત્યારે ફર્સ્ટ ટાઈમનો એક્સપિરિયન્સ એ કેવો હતો? શું મનની અંદર ચાલતું હતું એ સમયે?
એટલે હું એવું સોચતો કે આપણે જે ગેમ છે ને એ જીતવાની જ છે કંઈ બી કરીને, અને ગેમને કેવી રીતે આગળ લઈ જઈએ.
તો જ્યારે તમે રમવાની શરૂઆત કરી એની પછી કયા કયા પ્રકારની રોજનું તમારું ડેલી રૂટીન શું રહેતું?
હું જ્યારે પહેલાં તો સવારે ઉઠું, પછી સ્કૂલ જાઉં, સ્કૂલથી આવીને પછી ટ્યુશન અમારું, પછી ત્યાંથી ફૂટબોલ રમવા જાઉં, પછી ત્યાંથી આવીને હું નીચે થોડું ફૂટબોલ રમું, પછી સૂઈ જાઉં.
તો જ્યારે તમે થાઈલેન્ડ 2024ની અંદર રમવા ગયા તો ત્યારનો જ્યારે તમને ખબર પડી કે ભાઈ મારું સિલેક્શન થયું છે, ત્યારની અનુભૂતિ શું? તમે રમીને આવ્યા એ વખતનો શું અનુભવ?
મને તો જ્યારે હું સિલેક્ટ પ્રાઉડ ફીલ થતું હતું મારા પેરેન્ટ્સ ઉપર અને મારા કોચ ઉપર કે એમણે મને કેવી રીતે આગળ સપોર્ટ કર્યો.
અને જ્યારે રમવા ગયા ત્યારનો અનુભવ શું?
ત્યારે બી મને સારું જ લાગ્યું અને નવા નવા જે બીજા ફ્રેન્ડ્સ હતા એ બી મને મળ્યા અને કેવી રીતે રમે છે એમની ટ્રિક્સ.
અર્જુનસિંહ, જ્યારે કોઈ ખેલાડી એ રમતો હોય, એટલે અત્યારે હવે જે રીતના ગુજરાતની અંદર પણ સ્પોર્ટ્સનો એક માહોલ આખો તૈયાર થઈ રહ્યો છે, એને કઈ રીતના તમે ડિસાઇડ કરતા હો છો કે આ ફૂટબોલ માટે વધુ છે કે એના ઇન્ટરેસ્ટના આધારે એનો કોઈની અંદર પોટેન્શિયલ હોય તો એને તમે નિખારતા કઈ રીતના હો?
એકચ્યુઅલી એવું છે કે પહેલી વાત તો ફૂટબોલમાં સૌથી મેઇન છે ફિટનેસ છે અને પ્લસ સૌથી હાર્ડ ગેમ છે ફૂટબોલ. તો જેટલા છોકરા અમારા પાસે આવતા હોય છે એટલે પહેલાં અમે એ લોકોને હાર્ડવર્ક કરીને પહેલાં એમને જોઈએ છે કે આ 90 મિનિટ્સ મેચમાં સર્વાઈવ કરી શકશે કે નહીં કરી શકે, એ પ્રમાણે અમે છોકરાઓ પાસે મહેનત કરતા હોઈએ છીએ. જરૂરી નથી કે 100 છોકરા અમારા પાસે આવતા હોય છે તો બધા સારા પ્લેયર હોય છે, પણ અમારે અમુક પ્લેયર પાસે મહેનત વધારે કરવી પડે છે, કારણ કે જેવી રીતે બોડી લેંગ્વેજથી થોડા વીક હોય તો અમે એ લોકો પાસે થોડી વધારે મહેનત કરતા હોઈએ છીએ. જે રીતે માનવ જેવા છોકરા પણ અમારા પાસે બહુ આવતા હોય છે, જે પહેલાંથી ફિટ હોય છે અને જનૂની હોય છે, તો એવા છોકરાઓ પાસે અમારે એટલી બધું હાર્ડવર્ક નથી કરવું પડતું. મીન્સ કે જે અમે એમને વર્કઆઉટ કરાવીએ છીએ એમાં અમારે એ વર્કઆઉટમાં બીજા રિપીટ કરાવવું નથી પડતું, એ એમના પ્રમાણે ડેલી વર્કઆઉટમાં લઈ જ લે છે. જે રીતે શૂટિંગ છે, ડ્રિબલિંગ છે, જગલિંગ છે, પછી ડ્રિલ્સ છે ફૂટબોલની જેટલી પણ, એ એમના પ્રમાણે એ લોકો ફોલો કરી જ લે છે.
તો તમે જ્યારે કહેતા હો કોઈ ખેલાડીને કે ભાઈ તું આ એક્સરસાઇઝ કર, એ એક્સરસાઇઝ અલગ અલગ કરતા હોય અને એ એને અલ્ટિમેટલી નેશનલ કે ઇન્ટરનેશનલ માટેની ગેમ્સ માટે પ્રિપેર કરતા હોય, તો એની એક ફિઝિકલ ફિટનેસ માટેનું રૂટીન શું રહેતું હોય?
રૂટીન તો સર એવું છે કે પહેલાં જ્યારે મારી એકેડમીમાં એવું છે કે અધર એકેડમીઓમાં કેવું છે, સેશન વાઇઝ કે 1.5થી 2 કલાકના સેશન ચાલે છે, પણ મારી એકેડમીમાં એવું છે કે 5:30થી રાત્રે 9 વાગ્યા સુધીનું સેશન હોય છે બધા જ છોકરાઓ માટે. અને પહેલાં જે રીતે કે નોર્મલી અમે લોકો વોર્મઅપ કરતા હોઈએ છીએ, એ બધા શિડ્યુલ આખા છોકરાઓને ખબર જ છે. એના પછી એ છોકરાઓ પછી અમે મારા આવ્યા પછી અમે લોકો એ લોકોને શૂટિંગ કરાવીએ છીએ. પછી અમે કંઈક ને કંઈક નવું નવું વર્કઆઉટ અમે લોકો જે શીખ્યા છીએ, જે અમે યુટ્યુબથી જોઈએ છીએ, એ અમે એપ્લાય કરીએ છીએ છોકરાઓ પર, એ રીતે અમે વર્કઆઉટ કરાવીએ છીએ. એના પછી અમે લોકો બે ટીમ બનાવીને એજ કેટેગરીના હિસાબે અમે લોકો મેચ કરાવતા હોઈએ છીએ.
માનવભાઈ, તમારી આમ ફેવરિટ પોઝિશન કઈ અને તમે કેમ એ સિલેક્ટ કરી?
કેમ કે મારો ફેવરેટ ફૂટબોલર ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે અને એની ફિટનેસ અને એક સ્ટ્રાઇકર રમે છે, તો મને ખબર પડી કે કેવી રીતે આગળ વધવું અને મેં ત્યારથી સ્ટ્રાઇકર પોઝિશન ચૂઝ કરી.
તો સ્ટ્રાઇકર પોઝિશન એને બનાવી રાખવા માટે, પોઝિશનને વધુ એકદમ મજબૂતીથી પ્રસ્તુત કરવા માટે શું શું ધ્યાનમાં રાખવું પડે?
પહેલાં તો એ કે જ્યારે આપણે ટ્રાયલ્સમાં ગયા ત્યારે વધારેથી વધારે ગોલ કન્સિડર કરવા. જેમ આપણે ગોલ કન્સિડર કરશું એવી રીતે જ આપણે સારા સ્ટ્રાઇકર બનીશું.
બરાબર. અર્જુનસિંહ, જ્યારે તમારી આખી જે એકેડેમી છે અને જે ફૂટબોલની અંદર, ફૂટબોલ માટે આમ એક ખેલાડીની અંદર બેઝિક બાબતો જે ફિટનેસ કહેવાય, તો ફિટનેસની અંદર પણ શું શું અને એનો ડાયટ પણ કેવા પ્રકારનો હોવો જોઈએ?
ડાયટમાં સર એવું છે કે જે એજ કેટેગરીમાં અમે લોકો જે છોકરાઓ આવતા હોય છે, તો અમે સૌથી વધારે કઠોળ જેવા છોકરાઓને વધારે ખાવાનું કહીએ છીએ પેરેન્ટ્સને, કારણ કે એનાથી શું છે કે છોકરાઓનું હ્યુમિનિટી પ્લસ એમનું જે બોડીની સ્ટ્રેન્થ છે, પ્રોટીન છે, પ્રોટીન લેવલ છે, એ વધારે સારું મળતું હોય છે. પ્લસ ફૂટબોલ એક એવી ગેમ છે કે એ આખું બોડી વેટ વર્કઆઉટ છે, તો બોડી વેટ વર્કઆઉટમાં સૌથી વધારે મહેનત ફૂટબોલમાં લાગે છે, તો એના માટે સામે એનું એવું ખોરાક, એવી ડાયટ લેવું બહુ જરૂરી છે. એટલા માટે જે રીતે અમારા એકેડમીમાં કેવું છે કે જે પણ પેરેન્ટ્સ આવે છે તો અમે પેરેન્ટ્સને પણ ગાઈડ કરીએ છીએ કે ભાઈ, તમે ડાયટમાં થોડું વધારે ધ્યાન આપો અને જે રીતે સવારે સ્કૂલ જ્યારે છોકરો જાય છે તો લંચમાં બીજું કંઈ ખાવાનું આપ્યા કરતાં એને કઠોળ વધારે આપો, જેનાથી એનું પ્રોટીન લેવલ થોડું અપ રહે.
જી, તમે આની પહેલાં સંતોષ ટ્રોફીની અંદર પણ એટલે એ પાર્ટિસિપેટ કરવાનું થયું અને જીતવાની થઈ, તો એનો અનુભવ તમને કોચ બનાવવામાં કઈ રીતના મદદરૂપ થયો?
હા. સર, એકચ્યુઅલી એવું છે કે કોચમાં તો એવું છે કે મેં જે મારા કોચથી શીખ્યું છે, જે હાર્ડવર્ક એમને અમે કરાયેલું છે, જેવી રીતે અમને તૈયાર કર્યા છે, હું એ જ અપ્લાય મારા જેટલા મારા અંડરમાં છોકરાઓ છે એમના પર કરતો હોઉં છું. જે મારા પોતા જે કોચ છે જોની ફર્નાન્ડિસ કરીને છે, અત્યારે જેવીએસ કોલેજમાં એક કોચ તરીકે છે, અને પછી મારા બીજા કોચ છે વિષ્ણુ ચૌહાણ કરીને, જે અત્યારે પોલીસ ખાતામાં છે. એમના તરફથી એ મારા આઈડલ છે એ બંને, અને એમને જોઈને એ જેવી રીતે અમને ટ્રેન કરતા હતા અને જે હાર્ડવર્ક અમને કરાવતા હતા, એ જ હાર્ડવર્ક હું મારા છોકરાઓ પાછળ કરું છું તો રિઝલ્ટ મને મળે છે.
એ હાર્ડવર્કની અંદર શું શું રહેતું હોય,
હાર્ડવર્કમાં સર એવું છે કે જેવી રીતે કે સ્પ્રિન્ટ અમે જે રીતે છોકરાઓને મરાવીએ છીએ, જે રીતે સ્પ્રિન્ટ વર્કઆઉટ કરાવીએ છીએ, જર્મન સ્પ્રિન્ટ કરાવીએ છીએ.
કેટલું મીટર હોય?
40 મીટર્સના અમે કન્ટિન્યુ 25 રેપ મરાવીએ છીએ. જે રીતે કે એકવાર સ્પ્રિન્ટ મારવાનું સ્ટાર્ટ કરે છોકરો તો એ કમસે કમ 3 મિનિટ સુધી 25 રેપ મારે છે કન્ટિન્યુ. એમાં જર્મન સ્પ્રિન્ટ પણ આવે છે અને લોંગ સ્ટેપ પણ આવે છે.
હા, અને બોડી વેટ સ્કોટ સૌથી વધારે હું અમારા છોકરાઓ પર અપ્લાય કરું છું.
બરાબર.
જે રીતે કે અમારા વીકમાં 2થી 3 દિવસ એવું રહે છે જેમાં માનવ જેવા છોકરાઓ પર વીકમાં 3 વખત બોડી વેટ સ્કોટ 500 અપ કરી લે છે પર ડે, વીકમાં 3 વાર.
બરાબર. તમારે દિવસની જે આખું આમ શેડ્યુલ રહેતું હોય એમાં કેટલા કલાકની તમારી ટ્રેનિંગ રહેતી હોય અને ગેમ્સ રમવાની થતી હોય?
એમાં મારા જે રૂટીન હોય એમાં કમસે કમ 5 કલાકની ટ્રેનિંગ રહેતી હોય અને હું એટલા કલાક સ્પોર્ટ્સ રમું છું.
બરાબર. તો આની પહેલાં કઈ કઈ જે યાદગાર રમતો તમારે રમવાનું થઈને જેની અંદર તમે અદ્ભુત પરફોર્મ કર્યું હોય?
એમ તો ક્રિકેટ છે, પછી વોલીબોલ છે, સ્કેટિંગ છે, એ રીતે એ બધી.
એ અલગ અલગ જે તમારી ગમતી રમતો છે. હું ફૂટબોલમાં જ પૂછું તો ફૂટબોલની અંદર એમાં તમે કઈ કઈ ગેમ્સ રમ્યા છો કે જેની અંદર તમે તમારું શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું હોય?
આમાં તો બહુ બધી ગેમ્સ છે, જેમ કે રોન્ડો, પછી આમ પાસિંગ કરવાની અને પાસિંગ પછી એ આ સામેવાળા પ્લેયર્સ એક એક કરીને આવે, પછી બોલ આપણેથી છીને કેટલા ટચીસ આપણે કરીએ કે એમને સામે.
અર્જુનસિંહ, તમે જ્યારે માનવ જેવા ખેલાડીને જોતા હોવ છો, એવું નાનપણથી કનેક્ટ તો થતા હોય, 8 વર્ષની એજથી કનેક્ટ થતા હો, અત્યાર સુધી એમણે કઈ કઈ રમતો રમી અને જેની અંદર એ એમની વિશેષતા અથવા શ્રેષ્ઠ એમનું પરફોર્મન્સ આપ્યું હોય?
એકચ્યુઅલી જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ એક ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું હતું અમદાવાદમાં, તો ત્યારે એવું હતું કે અમને કોઈ નહોતું એટલું, અમે એટલા સારા પ્લેયર કે એટલા સારા કોચ નહોતા કે અમને એટલું બધું કોઈ જાણતા હતા. એ ટુર્નામેન્ટમાં અમદાવાદની એક સારામાં સારી ટીમ હતી ફ્લોરી એફસી કરીને, એમના સામે અમારું ગ્રુપ ક્વોલિફિકેશનનું મેચ આવ્યું. તો ઓલમોસ્ટ જેટલા બધા હતા કોચ વગેરે કે જે લોકો રેફરી, એ લોકોનો પહેલાંથી આઈડિયા હતું કે અમે લોકો આ મેચ વિન નહીં કરી શકીએ. એમાં માનવે બહુ સારું પરફોર્મન્સ હેટ્રિક મારીને અમને મેચ જીતાડી હતી. એના પછી એક સેવન સિટી કરીને ટુર્નામેન્ટ થાય છે, જેમાં પહેલાં સ્ટેટ લેવલ ઉપર થાય છે, એના પછી નેશનલ લેવલ ઉપર થાય છે, જેની ટુર્નામેન્ટનું આયોજન અમદાવાદમાં થયેલું હતું. એમાં ચેન્નઈ, બેંગ્લોર, ઓલ ઓવર જે સારામાં સારી જે સેવન સિટી છે એ બધી સ્ટેટની ટીમો અહીંયા રમવા આવી હતી. એમાં માનવે એક જ દિવસમાં ચેન્નઈ, મુંબઈ અને બેંગ્લોર સામે ત્રણે ત્રણ ટીમ સામે હેટ્રિક કરી હતી એક જ દિવસમાં, અને એ ત્રણેય મેચ જીતાડી હતી. ખાલી ચેન્નઈ સામે ડ્રો કરી હતી, બાકી મુંબઈ અને બેંગ્લોર સામે વિન કરાવી હતું. એક મારા હિસાબે તો આ બંને જે મેચો છે એ મારા માટે મારો સૌથી બેસ્ટ મેચો હતી અત્યાર સુધીની.
હા, એટલે એના કયા કયા ગુણો છે જે તમને લાગે છે કે એની અંદર એ બેસ્ટ છે?
સૌથી સારો ગુણ એક તો એનું સેલ્ફ કોન્ફિડન્સ, એનું સેલ્ફ કોન્ફિડન્સ બહુ સારું છે. પ્લસ જુનૂન, એને એવું છે કે હું અંદર ગ્રાઉન્ડની અંદર અગર જો જઉં છું તો મારે વિન થઈને જવાનું છે. એક બીજી વસ્તુ એની બહુ સારી છે. પ્લસ એનું બોડી પુશ છે, શોલ્ડર પુશ છે, જે ફૂટબોલમાં સારું હોવું જોઈએ, શૂટિંગ છે, પ્લસ એની ડ્રિબલિંગ છે, એ બધું એનું એટલે 100% ફૂટબોલ મટીરિયલ છે એવું તમે કહી શકો છો એને માનવ માટે.
બરાબર.
યસ
તો આવું એટલે આ તો માનવની અંદર છે જ કે જે એને આગળ જતા આગળ તમે શું શું સંભાવનાઓ જોઈ શકો છો માનવ?
યસ સર, હું તો અત્યારે માનવ એવો મારા પાસે પ્લેયર છે જેના કોઈ બી ટીમને, કોઈ બી પ્લેયરને ચેલેન્જ આ કેટેગરીમાં કરી શકું છું. ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ ટીમ એવી ચેલેન્જ કરતી હોય કે માનવની એજમાં મારા સામે 1 to 1 football રમવાનું કે, તો હું માનવને જ ઉતારીશ મારા તરફથી.
દર્શકો, આ ફૂટબોલમાં આ ગુરુ શિષ્ય એટલે અર્જુન અને અર્જુનભાઈ અને માનવ સાથેનો સંવાદ આપણો આગળ જારી રહેશે અને ફૂટબોલની કિક પણ વાગતી રહેશે. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અત્યારે લઈએ એક નાનકડો બ્રેક. મિત્રો, બ્રેક બાદ ફરી એકવાર Good Morning ગુજરાતમાં આપનું સ્વાગત છે. મિત્રો, ટેકનોલોજીની સાથે સમય બદલાઈ રહ્યો છે અને ટેકનોલોજીના લીધે જ આપણી જે ડે ટુ ડે રૂટીન, જે આપણી વર્કિંગ સ્ટાઇલ છે, આપણી કાર્ય પદ્ધતિ છે ને, એમાં પણ બદલાવ આવ્યો છે. સ્વાભાવિક છે કે આ ટેકનોલોજીનો ઉપયોગ પ્રજ્ઞાચક્ષુ લોકોને પણ જો થાય તો એ પણ પોતાના જીવનની અંદર આગળ વધી શકે. આ જ બાબતને ધ્યાનમાં રાખીને જામનગરના અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રની અંદર એક ટેકનોલોજીકલ મ્યુઝિયમ ડેવલપ કરવામાં આવ્યું. ત્યાંના જે સાધનો છે ને, એ આ પ્રજ્ઞાચક્ષુ લોકોને ખૂબ ઉપયોગમાં આવી રહ્યા છે અને તેનાથી પોતાના જીવનની એક નવી દિશા કંડારી રહ્યા છે.
જામનગરમાં કાર્યરત અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રનું આ છે ટેકનોલોજી મ્યુઝિયમ, જેમાં છે શિક્ષણ, તાલીમ, રમતગમત, કમ્પ્યુટર તેમજ ઘર વપરાશમાં ઉપયોગી થાય તેવા અંધજનો માટેના સંસાધનો.
14 સપ્ટેમ્બર 2024ના દિવસથી Technology Museum for the Blind માટેનું એક ડેમોન્સ્ટ્રેશન માટેનું એક સ્માર્ટ ક્લાસ શરૂ કરવામાં આવ્યો છે. આ ક્લાસની અંદર ઘણી બધી ટેકનોલોજી, ખાસ કરીને પ્રજ્ઞાચક્ષુઓ માટેની જે જે કંઈ ટેકનોલોજીનું ડેવલપમેન્ટ અત્યાર સુધીમાં થયું છે, એ તમામ વસ્તુઓનું નિદર્શન અમે લોકોએ શરૂ કર્યું છે. આ ક્લાસની અંદર જુદી જુદી ગેમ્સ, ખાસ કરીને જે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ રમી શકે, જેમાં snake and ladder, ludo, chess board, મીંડી ચોકડી, એ ઉપરાંત sound ball for cricket and football, આ દરેક પ્રકારના જે વિશેષ બોલ અહીંયા ઉપલબ્ધ છે. એ ઉપરાંત ખાસ પ્રકારની બુક્સ ટેક્ટાઇલ અને બ્રેઇલમાં છે. અલગ અલગ પ્રકારના મેપ છે, વર્લ્ડ મેપ છે, ઇન્ડિયન મેપ છે, તો એ પ્રકારની બુક્સનો ઉપયોગ કરીને પ્રજ્ઞાચક્ષુ પોતાની લાઈફ વધુ સરળ રીતે બનાવી શકે એ પ્રકારની આ બધી બુક્સ છે. એ ઉપરાંત બે સ્પેશિયલ બુક્સ જે ખાસ પ્રકારની ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવી છે, એમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને હનુમાનજીની બુક છે. જુદી જુદી 14 ભાષાઓમાં સાંભળી શકાય. આ લેંગ્વેજનું પેજ છે. ઉડિયા, કન્નડ માં સંભળાવે.
అర్జునుడు పలికెను, ఓ పురుషోత్తమ, బ్రహ్మము అంటే ఏంటి?
તેલુગુ ભાષામાં.
ఆది ఆత్మ అంటే ఏంటి? కర్మ అంటే ఏంటి? ఆది భూతమని దేనిని అంటారు? ఆది దైవమని దేనిని అంటారు?
આનું વોલ્યુમ ફાસ્ટ, સ્લો, ફાસ્ટ કરી શકાય. ટોકિંગ ડિવાઇસ અમારી પાસે ઉપલબ્ધ છે, જેમાં ટોકિંગ કેલ્ક્યુલેટર છે, ટોકિંગ ટેબલ ક્લોક છે, ટોકિંગ થર્મોમીટર છે, ટોકિંગ બ્લડ પ્રેશર મોનિટર છે, ટોકિંગ કિચન સ્કેલ છે. આવા બધા ડિવાઇસોનો ઉપયોગ કરીને પ્રજ્ઞાચક્ષુ પોતાના જીવનનો માં જે કંઈ બાધાઓ છે એને અંશતઃ નાબૂદ કરી શકે.
ફોન્ટ્સ અને આકારની ઓળખ માટે આ છે વિશિષ્ટ ચાર્ટ.
બાળકોને ખાસ પ્રકારના જે કોમ્પ્યુટરના ફોન્ટ આવે છે, regular, bold, italic, underline, superscript, subscript, એ પ્રકારના ફોન્ટ બાળકો ઇઝીલી સમજી શકે એ માટે આવા પ્રકારના ચાર્ટ દ્વારા બાળકોને જો શિક્ષણ આપવામાં આવે તો એને જ્ઞાન વધુ સ્પષ્ટ થઈ શકે.
છેલ્લા એક વર્ષથી અહીંયા કોપાનો કોર્સ કરી રહ્યો છું. અમે જે કોમ્પ્યુટર લર્નિંગ કરીએ છીએ એ સ્ક્રીન રીડરના માધ્યમથી અમે જે કમ્પ્યુટરની સ્ક્રીન ઉપર શું ચાલે છે જે અમે જાણી શકીએ છીએ. જે જગ્યાએ અમારું કર્સર હોય ત્યાં એ સ્ક્રીન રીડર છે એ અનાઉન્સ કરે છે. દાખલા તરીકે અમે વિન્ડોઝ કી પ્રેસ કરીએ તો એ બોલે કે સ્ટાર્ટ મેન્યુ અથવા તો સર્ચ વિન્ડો. પછી અમે ત્યાં કોઈ બી અમારી કોઈ બી ડોક્યુમેન્ટ્સ ઓપન કરવું હોય તો એનું નામ અમે લખીએ તો એ ડોક્યુમેન્ટ અનાઉન્સ કરે અને અમે જેવું એન્ટર મારીએ તો એ ઓપન થઈ જાય. જેમ જ્યારે કે નોર્મલ લોકો હોય એ મોસ્ટ ઓફ માઉસનો ઉપયોગ કરે છે, પણ અમારે માઉસમાં જે બી થાય ને એ મોસ્ટ ઓફ કામ તો અમારે 99% અમારે જે કીબોર્ડના શોર્ટકટથી થઈ શકે છે.
A space bar F D S A space bar S S D F A space bar D S A F space bar A S D.
અંધ વ્યક્તિઓને તાલીમ આપીને તૈયાર કરવા એ એક મુદ્દો છે, પરંતુ તાલીમ પામેલા અંધજનોને સમાજમાં સ્વીકૃતિ મળવી એ પછી બીજી અગત્યની વાત છે. અને એટલે જ આ મ્યુઝિયમ અને કમ્પ્યુટર વર્ગને લોકો અહીંયા આવીને જોવે, પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ કઈ રીતે કામ કરે છે તેનું નિરીક્ષણ કરે અને ત્યારબાદ તેઓ આવી વ્યક્તિઓને સમાજમાં સૌની સાથે સ્થાન મળવું જોઈએ એવી એડવોકસી કરતા થાય, આ બહુ આવશ્યક હોવાથી આ બંને એકમોનું મહત્વ ઘણું છે. તમને ખુશી થશે જાણીને કે છેલ્લા દોઢેક વર્ષમાં ઇન્ડિયન રેલવેઝમાં અને બેન્કિંગ સેક્ટરમાં આ સંસ્થાના ભાઈઓને રોજગારી મળી છે અને તેઓ સનેત્ર વ્યક્તિઓ જેવું જ કામ પોતાની નોકરીમાં કરી રહ્યા છે.
તો જોયું ને, આ જામનગરના તાલીમ કેન્દ્ર દ્વારા કેવી રીતના લોકોના જીવનની અંદર પરિવર્તન લાવવાનું કામ કરી રહ્યું છે. મિત્રો, આવું જ એક તાલીમ કેન્દ્ર એટલે એ છે ફૂટબોલનું તાલીમ કેન્દ્ર, એટલે જે એકેડેમી અર્જુનસિંહ ચલાવી. આપની એકેડેમી દ્વારા અત્યારે રિસેન્ટલી રશિયાની ટૂર પણ જે થઈ, તો એની અંદર ત્યાંનું પરફોર્મન્સ શું રહ્યું અને કેવું રહ્યું?
હમણાં અમે લોકો 6-7 દિવસ પહેલાં મલેશિયાથી પાછા આવ્યા છીએ અને ત્યાં બી અમારી ટીમનું પરફોર્મન્સ બહુ સારું રહ્યું. ત્યાં બી અમને અમારા ક્લબને અને ઇન્ડિયા તરફથી રિપ્રેઝેન્ટ કર્યું અમે લોકો ક્લબ ફૂટબોલમાં, તો અમને લોકોને ત્યાં બ્રોન્ઝ મેડલ મળ્યું છે. એમાં માનવ પણ સામેલ હતો ટીમમાં. અને જે ગ્રુપ ક્વોલિફિકેશનની મેચ હતી, જેમાં અમારે કમ્પલસરી મેચ જીતવી પડી એવી હતી, એમાં લાસ્ટ મિનિટે માનવે જ ગોલ મારીને અમે લોકોને વિન કરાયેલા હતા 1-0થી ફુકેતની સામે. ત્યારે અમારી ટીમ ગ્રુપ ક્વોલિફિકેશનમાં ગઈ હતી અને અમે લોકો ત્યાં થર્ડ પ્લેસ લઈને આવ્યા છીએ મલેશિયાથી. અને આવતા આ 9 મેમાં અમે લોકો જઈ રહ્યા છીએ ગોવા ચેમ્પિયનશિપ રમવા માટે, જેમાં પણ માનવ સામેલ છે અંડર 13ની ટીમમાં. અને ત્યાં બી હોપસો અમે લોકો 100% ગોલ્ડ અને ટ્રોફી લઈને આવીશું ગુજરાત માટે.
બિલકુલ. તો માનવ, આ જે બે ત્રણ બાબતો ધ્યાનમાં આવે છે તો એને તમે લાસ્ટ મોમેન્ટ ઉપર ગોલ કરવામાં માહેર છો, ખરું કે નહીં? તો એ લાસ્ટ મોમેન્ટ ઉપર એવી તમારી અંદરની કઈ શક્તિ છે કે જે બહાર આવે ને તમે ગોલ માટે આગળ વધતા હો?
એટલે મારા અંદર ક્વોલિટી છે કે હું હેડર કન્સિડર કરું, હેડર ગોલ જલ્દી વધારે સારી રીતે કન્સિડર કરું. તો મારા ટીમમેટે મને ત્યાંથી એર ઉપર પાસ આપ્યો અને મેં ત્યાંથી હેડર ગોલ કન્સિડર.
તો હેડરની અંદર તો ઘણી વખત હાઇટ પણ જોતી હોય, તો એ હેડર ગોલ કરતી વખતે એવો મનની અંદર ભય ના રહે ક્યારેક નાક ઉપર આવે કે આંખ ઉપર આવે?
ના, આ પ્રેક્ટિસ કરી હોય તો અમે જમ્પ લઈને હેડર કરીએ. રોજ અમારી કોચિંગમાં ડ્રિલ્સ કરાવે, જેમાં હેડરથી અમારે જમ્પ લઈને પાસ કરવાના હોય, એટલે અમારે પરફેક્ટ જ.
તમને ક્રિકેટ અને ફૂટબોલ આ બંને વચ્ચેમાંથી સૌથી વધુ શું ગમે અને કેમ?
ફૂટબોલ ગમે, કેમ કે એમાં આપણે ફિટનેસ જોવાના, મને મારી ફિટનેસ એટલે મારી ફિટનેસ મને રાખવી છે.
બરાબર.
એટલે
તમે સ્કૂલે ભણવાનું પણ સાથે સાથે તમારું ચાલતું હશે અને જોડે જોડે રમવાનું પણ ચાલતું હોય, તો આ બંને તમે કઈ રીતના બેલેન્સ કરતા હોવ છો?
હું પહેલાં સ્કૂલે જાઉં તો સ્કૂલે હું મારું જેટલું બી ધ્યાન હોય ને આપી દઉં અને પછી મારા ટાઈમ નહીં મળતો કે હું સ્કૂલે જાઉં અને પછી મારે એક્ઝામમાં બી મારે ક્યાંક ના ક્યાંક તો બહાર જવાનું છે.
બરાબર. અર્જુનસિંહ, તમે જ્યારે કોઈ ખેલાડી જોતા હો તો એની ફિઝિકલ ફિટનેસની સાથે મેન્ટલી એને તૈયાર કરવાની ઉપર કેટલો ભાર મૂકતા હો?
મેન્ટલીમાં સર એવું છે કે જો હું તો બધા સ્પોર્ટ્સની વાત કરું છું, સ્પોર્ટ્સ જે રમતું હોય છે એ એના માટેથી સૌથી વસ્તુ એ પ્રેશર બહુ સારું હેન્ડલ કરે છે. સ્પોર્ટ્સ ભલે કોઈ પણ હોય, ભલે ક્રિકેટ હોય કે ફૂટબોલ હોય કે હું તો કહું છું ચેસ ઇવન હોય તો પણ, કારણ કે જીતવાનું જે પ્રેશર હોય છે ને એ બધા પ્રેશર કરતાં સૌથી હાઈ હોય છે મેચ સ્ટાર્ટિંગ થતાં પહેલાં. અને અમારા ત્યાં કેવું હોય છે કે અમે વન ટાઈમ ઓફ થોડું ટોર્ચર પણ કરતા હોઈએ છોકરાઓને, થોડું હાર્ડલી, કે રનિંગમાં જો સ્ટ્રેન્થ પતી જાય તો અમે એમને થોડું ટોર્ચર કરીને એમને વધારે રનિંગ કરાવીએ, તો એ જેનાથી એમની સ્ટ્રેન્થ વધે. અને ફૂટબોલમાં તો આપને ખબર જ છે કે 90 મિનિટ્સ, 120 મિનિટ્સની ગેમ હોય છે, એટલે સ્ટ્રેન્થની કેટલી જરૂર હોય છે. અને એટલા માટે શું છે કે જ્યારે ન્યૂ સ્ટુડન્ટ આવે છે તો એ લોકો ફૂટબોલ જોઈને રમવા માટે આવી જાય કે આપણે ત્યાં કિકિંગ કરીશું, ના કરીશું. પણ એકચ્યુઅલી ફૂટબોલ એટલું ઇઝી નથી સર. મારા હિસાબે વર્લ્ડની સૌથી હાર્ડ ગેમ છે, કારણ કે 90 મિનિટ સુધી કન્ટિન્યુ રનિંગ કરવી અને સ્પ્રિન્ટ કરવી, લોંગ સ્ટેપ કરવા, ગોલ કન્સિડર કરવું, ભાગીને ઊભું રહેવું, આ ઇઝી નથી.
હમ
કારણ કે અમે તો એક્સપિરિયન્સ છે 22 વર્ષનો, એટલે અમે તો ખબર છે, અમે દરેક કેટેગરીમાં રમેલા છીએ. એટલે ગરમી હોય, બપોરે 3 વાગે માર્ચમાં, એપ્રિલમાં બી મેચો હોય, પછી તમે ગ્રાઉન્ડની ભૂલ કાઢો કે ગ્રાઉન્ડ ખરાબ છે કે બોલ ખરાબ છે, એ એક્સક્યુઝીસ નથી ચાલતા ફૂટબોલમાં.
હમ
એટલે મારા હિસાબે મેન્ટલી બહુ ફૂટબોલ પ્રેક્ટિસમાં જે છોકરો એક વર્ષ સર્વાઈવ કરી લે તો એ મેન્ટલી તો બહુ પાવરફુલ થઈ જાય છે મારા પ્રમાણે.
જી, બિલકુલ.
Yes sir.
તો આ જે ફૂટબોલની પ્રેક્ટિસ જ્યારે તમે કરાવતા હો, પરંતુ અત્યારે જે માહોલ જોતો હોય, ક્રિકેટના ક્રેઝની વચ્ચે પણ ફૂટબોલ અત્યારે નવા જે વિદ્યાર્થીઓ આવતા હોય, નવા જેને શીખવું હોય, તો એના માટે શું કરી શકે?
સર, અમારે કંઈ કરવું નથી પડતું. ફૂટબોલનું અત્યારે એટલું બધું વધી ગયું છે વર્લ્ડ લેવલ ઉપર, એટલે એનું અસર ક્યાંય ને ક્યાંય ઇન્ડિયા અને ગુજરાતમાં પણ બહુ આવી ગયું છે. અને ન્યૂ સ્ટુડન્ટ આવે છે એમાં અમારે કોઈને કન્વિન્સ કરવાની પેરેન્ટ્સને કે સ્ટુડન્ટને જરૂર નથી પડતી. એ સામેથી જ અમને એ જ કહીને આવે છે કે અમારે ફૂટબોલ જોઈન કરવું છે.
હમ.
જો એ માઇન્ડ સેટ કરીને જ આવે છે. એવું નથી કે એ લોકો પહેલાં ક્રિકેટમાં હતા, પછી એ લોકો ક્રિકેટમાં સક્સેસ ના ગયા તો એ લોકો ફૂટબોલ જોઈન કર્યું. ના, એ લોકો 100% શ્યોર થઈને જ આવે કે મારે ફૂટબોલ જ રમવું છે. તો એવું ઇન્ટરેસ્ટ લઈને છોકરો આવે તો અમને લોકોને પણ મહેનત કરવાની મજા આવે. એવું નથી અહીંયા અમે કે એમને ફોર્સ કરીને લઈને આવીએ છીએ કે નહીં, તમે ક્રિકેટ છોડી દો કે સ્કેટિંગ છોડી દો કે બેડમિન્ટન છોડી દો, તમે ફૂટબોલ રમો, એવું નથી. સામેથી છોકરો મેન્ટલી પ્રિપેર થઈને જ આવે છે કે એને ફૂટબોલ જ રમવું છે, એટલે અમને લોકોને થોડું ઇઝી થઈ જાય છે એ લોકોને તૈયાર કરવા માટેનું.
જી. તો જે કોઈ પણ નવા બાળકો કે આવતા હોય, એક ભાગ છે કે ફૂટબોલ એઝ એ કરિયર તરીકે સ્વીકારવું અને બીજું એ છે કે ફૂટબોલ એઝ એ ગેમ તરીકે રમવું.
હા, ગેમ તરીકે.
તો આ બેઉ પ્રકાર આપણા ત્યાં ચાલતા હોય તો એક એની ફીસ કેટલી રહેતી હોય છે, તો એ કહી શકશો?
હા, ફીસમાં એવું છે સર કે બધા અમદાવાદમાં એવા કમસે કમ 40થી 50 ક્લબ ચાલે છે, જે પ્રોફેશનલ પણ છે અને બેઝિક લેવલ પર પણ ચલાવે છે. બધાની ફીસ અલગ અલગ હોય છે. પ્રોફેશનલ લેવલની બી ફીસ અલગ હોય છે, પર્સનલ ટ્રેનિંગની ફીસ અલગ હોય છે, બેઝિક ટ્રેનિંગની ફીસ અલગ હોય છે.
હમ
એટલે બધી ક્લબના અલગ અલગ ફી સ્ટ્રક્ચર હોતા હોય છે. કોઈક એવા પેરેન્ટ્સ છે જે પર મંથ 15,000 પણ પે કરે છે પર્સનલ ટ્રેનિંગના. કોઈક ક્લબ એવા છે જે 1500 રૂપિયા લઈને પણ ક્લબ ચલાવી રહ્યા છે. કોઈક ક્લબ એવા છે જે 4-5 હજાર ફીસ લે છે. એટલે બધાનું ફિક્સ સ્ટ્રક્ચર અલગ અલગ હોય છે.
હમ
પણ અમારું ફોકસ એવું હોય છે કે છોકરા ઉપર અમારું જેટલા બી કોચિસ છે, એવું નથી કોઈ પૈસા માટે, પણ અમારું ફોકસ પહેલાં એવું છે કે અમે છોકરા ઉપર 100% મહેનત કરતા હોઈએ છીએ.
હમ. માનવ, તમારા લાઈફના જે ઇન્સ્પિરેશન કહેવાય અથવા તમને કોનામાંથી પ્રેરણા મળી અથવા તમે કોને પોતાના જીવનની અંદર આદર્શ માનો છો કે ભાઈ મારે આમના જેવું થવું છે?
હું તો અત્યારે મારા કોચ અર્જુનસિંહ ભદૌરિયાને હું મારો આઈડલ માનું છું, મારે એમના જેવું જ બનવું છે. જ્યારે એ રમતા હોય અમારી જોડે એક મેચ, ત્યારે મને ખબર પડે કે કેવી રીતે ટ્રિક્સ કરે એવી રીતે.
તમારો નેક્સ્ટ ગોલ શું છે? તમારે કઈ જગ્યાએ ફૂટબોલ રમતા રમતા તમારો ક્યાં સુધી પહોંચવાની કલ્પના છે?
મારે તો ઇન્ડિયન ટીમમાં સિલેક્ટ થવું છે અને ઇન્ડિયા માટે વર્લ્ડ કપ જીતી લાવવો છે.
વાહ, તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ ઉંમરની અંદર જ તમારા મનની અંદર આ મિજાજ છે અને આ ધ્યેય છે કે ભારતની ફૂટબોલની જે ટીમ આવે એની અંદર સિલેક્ટ થવું. ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને એના માટે. અર્જુનસિંહ, જ્યારે આવા ખેલાડીઓ, આવો મનની અંદર જુસ્સો જેને પાકો હોય તો એનું શરીર, એની ટ્રેનિંગ, એના માટે જે પરસેવો પાડવો પડતો હોય એના માટે કોચની ખૂબ મહત્વપૂર્ણ અને જવાબદારી ભર્યું એક કામ રહેતું હોય.
Yes sir.
તો અત્યારે તમને શું લાગે છે કે ભારતની અંદર ઓવરઓલ ફૂટબોલને લઈને, એટલે આમ એ શું કહેવાય, વર્લ્ડ કપ સુધી પહોંચવું પણ ઘણી વખત અઘરું પડતું હોય છે, એના માટે શું કહેશો તમે?
Actually sir, world cup તો અત્યારે આપણે થોડું દૂર છે આપણાથી, થોડું નહીં, બહુ દૂર છે. પણ અત્યારે તો પેલા પાર્ટિસિપેશન માટે બહુ એઆઈએફએફમાં બહુ ચાલી રહ્યું છે અને ગ્રાસરૂટ ઉપર એઆઈએફએફ બહુ મહેનત કરી રહી છે અને ફૂટબોલ ફેડરેશનનો ફૂલ સપોર્ટ છે. પહેલાં એવું હતું કે આજથી 10 વર્ષ પહેલાં ખાલી સિનિયર લેવલના ટુર્નામેન્ટ થતા હતા ઓલ ઓવર ઇન્ડિયામાં. અત્યારે ગ્રાસરૂટમાં બહુ મહેનત થાય છે, પ્લસ ક્લબો તરફથી બહુ હેલ્પ મળી રહી છે. જીએસએફએ છે, ગુજરાત ફૂટબોલ એસોસિએશન, એના તરફથી બી બહુ મહેનત થઈ રહી છે અને છોકરાઓને અંડર 13થી લઈને અંડર 10થી લઈને અદાણી તરફથી બી બહુ હેલ્પ થઈ રહી છે. એ લોકો પણ એમના પોતાના સ્પોન્સરશીપમાં બહુ ગ્રાસરૂટના ટુર્નામેન્ટો કરતા હોય છે, જેમાં છોકરાઓને બહુ સારી ઓપોર્ચ્યુનિટી મળે છે આગળ જવાની. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત છે, એસએજી, એમના તરફથી બી બહુ ગ્રાસરૂટ માટે મહેનત ચાલી રહી છે. ગ્રાઉન્ડ સારા બની રહ્યા છે. એટલે મારા હિસાબે હવે ગુજરાતનું ફૂટબોલ પણ અપ આવી રહ્યું છે.
બિલકુલ. Last question, આપનો જે અમારા દર્શકો છે એમના માટે આપનો મેસેજ શું?
Yes sir. સર, મારું તો બસ હાથ જોડીને આટલું જ કહેવાનું થાય છે કે જો છોકરો ફૂટબોલ રમવા માંગતો હોય તો પેરેન્ટ્સ તરફથી એમને સપોર્ટ પૂરો મળવો જોઈએ, જે રીતે માનવને મળ્યો છે. માનવને કોઈ દિવસ પેરેન્ટ્સ તરફથી સ્કૂલની એક્ઝામ પણ હોય છે તો ફૂટબોલ મેચ માટે કોઈ દિવસ એક એમનું પહેલું ફોકસ ફૂટબોલમાં જ હોય છે. હું એટલું બધું કોઈને નથી અપ્રોચ કરતો કે તમે એક્ઝામ છોડીને ફૂટબોલ રમવા માટે અપ્રોચ કરો, પણ જો તમારો છોકરો ખરેખર સારું રમતો હોય તો એને ફૂટબોલ રમાડો. મારું ખાલી એટલું કહેવાનું છે આ દર્શકોને.
માનવ, તમે અત્યાર સુધી આટલી બધી ગેમ્સ વિદેશની અંદર પણ ઘણી રમીને આવ્યા છો અને જીતીને પણ આવ્યા છો. તમે તમારા જે સાથી મિત્રો છે જેને આવી સ્પોર્ટ્સની અંદર ફૂટબોલને લઈને રમવાની ભૂખ હોય એને તમે શું કહેવા માંગશો?
તો હું તો કહેવા માગું છું કે હજુ મહેનત કરે ને હજુ આગળ વધે ને જીતે, એમની ટીમ માટે ફૂટબોલ રમે.
બિલકુલ. તો અર્જુનસિંહ આપનો અને માનવભાઈ આપનો, બંનેનો, આપ અમારા ગુડ મોર્નિંગ ગુજરાતના આજના કાર્યક્રમમાં બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you sir.